NRIની જમીન પચાવી પાડવા માટેનો કારસો રચનાર પાંચેય આરોપીઓની અમદાવાદ સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. જેમાં આરોપીઓએ ફરિયાદીની ગાંધીનગરના ગિફ્ટ સિટી પાસે આવેલી કરોડો રૂપિયાની જમીન પચાવી લેવા ફરિયાદીના ત્રણ જેટલા બનાવટી આધાર કાર્ડ બનાવ્યા હતા. જે બાદ તેના પરથી અલગ અલગ ચાર બેંકોમાં એકાઉન્ટ ખોલાવી આ એકાઉન્ટની મદદથી ફરિયાદી પ્રભુદાસના નામે વ્યવહારો કરીને કરોડોની જમીન પચાવી લેવાનું ષડયંત્ર રચાયું હતું. પરંતુ ફરિયાદીને સમગ્ર મામલાની જાણ થતાં તેમની ફરિયાદના આધારે પોલીસે માસ્ટરમાઇન્ડ મુકેશ ગોસ્વામી સહિત પાંચેય આરોપીને ઝડપી લીધા હતા. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં મોડી રાત્રે એકલ દોકલ જતા વ્યક્તિને છરી બતાવી લૂંટી લેનાર ટોળકીને પોલીસે ઝડપી લીધી છે. જેમાં શહેરના રિંગ રોડ પર કાવેરી બિલ્ડિંગથી સર્વિસ રોડ તરફ મૂળ ઉત્તરાખંડના બે મિત્રો રાત્રિના સમયે ઊભા હતા. તે દરમિયાન બાઇક પર ચાર શખ્સો આવ્યા હતા અને એક વ્યક્તિએ છરી મારીને તેમની પાસેથી મોબાઈલ ફોન અને રોકડ રકમની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે ચાર શખ્સોને ઝડપી લઈ તેમની પાસેથી લૂંટ કરેલા ઓગણીસ મોબાઈલ અને એક પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં તાજેતરમાં મળેલી એક બેઠકમાં તેઓએ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ચોવીસ જેટલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. રાજ્યના ગ્રામ્ય આરોગ્ય માળખાને વધુ સુદૃઢ અને લોકઉપયોગી બનાવવા આ કેન્દ્રો મહત્વના બની રહેશે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે હાલ જે જગ્યાએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોની ઘટ છે ત્યાં પ્રાથમિક આરોગ્ય સેવાઓ પહોંચતી કરવામાં સ્થાનિકજનો માટે આ કેન્દ્રો આશીર્વાદરૂપ સાબિત થશે.